ડરી ગયા, ડરી ગયા, એટલામાં જ ડરી ગયા. મને બહુ મજા આવે છે જ્યારે કોઈ વ્યક્તિ મારાથી ડરી જાય છે, અને ડરવું પણ જોઈએ. શું છે, એનાથી ખબર પડે છે કે માણસને પોતાની જિંદગીની કેટલી પરવા છે. અને જેને જિંદગીની પરવા હોય છે ને, વાહ કસમ, મારવાની મજા પણ એને જ આવે છે. તમે ટેન્શન નહીં લેતા, હું તમને ત્યાં સુધી પહોંચાડી દઈશ. પાછું આવવાનું કામ તમારું. તમને ખબર છે, જ્યારે હું નાનો હતો ને ત્યારે મારા બધા દોસ્તારોને ત્યાં ચોરી થવાની શરૂ થઈ. હું સ્તબ્ધ થઈ ગયો, ટોટલી બ્લેન્ક. કાંઈ ખબર જ નહોતી પડતી કે શું કરું અને શું ન કરું. બધા પર નજર રાખી. પછી ખબર પડી કે એક આંતરિક વ્યક્તિ મહત્તમ નુકસાન કરી શકે છે અને ફિટ એ વ્યક્તિ અમારામાંથી જ એક હતો. એ જ રીતે અત્યારે પણ એક વ્યક્તિ નુકસાન કરી રહ્યો છે અને તમને ખબર છે એ વ્યક્તિ કોણ છે? એ તમે પોતે જ છો. હવે તમારી પાસે કોઈ રસ્તો નથી અને કોઈ આશા પણ નથી સિવાય મારી. ડરો નહીં, કોઈ આશા નજર નથી આવતી, કોઈ આકાર દેખાતો નથી. મૃત્યુ તો એક દિવસ બધાને જવાનું છે, શા માટે કોઈ રાહ દેખાતી નથી? <laughs> જુઓ સાહેબ, મારી પાસે સમય નથી અને તમારી પાસે બચ્યો નથી, તો સમજો સમજો, તમે એક એવા વ્યક્તિનો સાથ આપો છો જે અમીરોને લૂંટે છે. અરે અમીરોને લૂંટાતા હશે ખરા, ગરીબોને લૂંટો ને ઓલા બેંકવાળાની જેમ વ્યાજ ઉપર વ્યાજ આપીને ગરીબોને લૂંટે, અમીરોને શેના માટે લૂંટે છે એ માણસ? અને હું તો તમને ઇજ્જત આપું છું, ઇજ્જત. લ્યો ને, અરે લ્યો, શું વાંધો છે મારી અંદર? શું વાંધો છે મારી અંદર? હે, મારા દાંત લાંબા છે, લાંબા લાંબા નખ છે, હા, મારા પગ ઊંધા છે, લાંબી પૂંછ છે? નહીં ને, નહીં ને? તો લોજિકલી વાત કરું છું અને સીધી અને સરળ ભાષામાં તમને કહું છું, એ માણસ ક્યાં છે જેનો સાથ તમે આપી રહ્યા છો?
નથી ખબર? નથી ખબર? નથી ખબર? બોલો, એ માણસ ક્યાં છે જેનો સાથ તમે આપી રહ્યા છો? આ લોકો બધા આવી રીતે જતા રહ્યા તો આ તો દુનિયાનો ભાર ઓછો થઈ જશે, અને ભાર ઓછો થવો પણ જોઈએ, કેમ કે ભગવાનનો હું ભક્ત માણસ છું અને ભગવાને મને આ કામ માટે નિયુક્ત કરેલો છે કે આ ધરતીનો બોજો ઓછો થઈ જાય. તો બોલો, મેં શું કાંઈ ખોટું કામ કર્યું છે? નહીં ને, મેં તો ભગવાનનું જ કામ કરેલું છે. ચલો, ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ પ્રદાન કરે એવી હું પ્રાર્થના કરીશ. જય શ્રી કૃષ્ણ.